નમસ્કાર, Gujarat Firstમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચારની શરૂઆત કરીએ તો આજે ગુજરાતભરમાં વરસાદી માહોલ છે, તેવામાં દ્વારકામાં પણ મેઘરાજાની સવારી આવી પહોંચી છે. કલ્યાણપુરમાં મેઘરાજાની શાહી સવારી આવી પહોંચી. રાજપરા, ચૂર, દત્તુરિયા સહિતના પંથકમાં વરસાદ આવ્યો છે. વાવણી લાયક વરસાદ આવતા ખેડૂતો ખુશખુશાલ છે. કલ્યાણપુર તાલુકામાં પણ સારો વરસાદ વરસ્યો છે. દ્વારકામાં આમ તો છેલ્લા 4 દિવસથી મેઘમહેર થઈ રહી છે અને વરસાદને કારણે તમે જોઈ રહ્યા છો કે નદી નાળા છલકાઈ રહ્યા છે, ચેકડેમ રિચાર્જ થઈ રહ્યા છે, પાણીની સારી આવક થઈ રહી છે, ડેમમાં પણ પાણીની સપાટી વધી રહી છે. તેવામાં દ્વારકામાં તો જાણે કે બારે મેઘ ખાંગા થયા હોય તેવી સ્થિતિ આજે કલ્યાણપુરમાં જોવા મળી છે અને આ જ વરસાદની રાહ ખેડૂતો જોઈ રહ્યા હતા અને હવે વરસાદની શરૂઆત થતા ખેડૂતો પણ હવે વાવણીમાં જોડાઈ ચૂક્યા છે. દ્વારકાના કલ્યાણપુરમાં મેઘરાજાની શાહી સવારી આવી પહોંચી અને ધોધમાર વરસાદ નોંધાયો છે. દ્વારકામાં સવારથી જ મેઘાવી માહોલ છે, તેવામાં ખંભાળિયા તાલુકામાં પણ ધોધમાર વરસાદ આવ્યો છે. ખંભાળિયા, વિંજલપર, કેશોદ સહિતના વિસ્તારો કે જ્યાં વરસાદ આવ્યો. ઠાકર શેરડી, ભાડથર, ભીંડા આ તમામ જે ગામડાઓ છે જ્યાં વરસાદ આવ્યો છે. ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. વરસાદને કારણે લોકોને ગરમીથી રાહત મળી છે. ખંભાળિયાના આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં સાર્વત્રિક વરસાદ આખા તાલુકામાં જાણે કે નોંધાયો છે અને વિઝિબિલિટી પણ ખૂબ જ ડાઉન થઈ ચૂકી છે અને ભારે વરસાદને કારણે ખેતરો પણ અત્યારે જળબંબાકાર થઈ ચૂક્યા છે. અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાઈ ગયા છે અને બીજી બાજુ આજે વરસાદની ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા તેવો સારો એવો વરસાદ આવતા તેમના પાકને પોષણ મળી રહેશે. દ્વારકાના ખંભાળિયામાં તાલુકામાં વીજળી પડી જતા એક વ્યક્તિનું મોત થયું છે. ભારે પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથે પણ વરસાદ પડે છે, તેવામાં વીજળી પડતા એક શ્રમિકનું મોત થયું. શ્રમિક વાડીમાં કામ કરતા હતા, તે દરમિયાન તેમના પર વીજળી પડી અને તેમનું મૃત્યુ થયું છે. મૃતદેહને પીએમ અર્થે ખંભાળિયા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. દ્વારકામાં ભાટિયા ગામમાં પણ ધોધમાર વરસાદ આવ્યો છે. કલ્યાણપુર તાલુકાના ગ્રામ્ય પંથકમાં વરસાદ આવ્યો, તેવામાં ભાટિયા ગામથી સમાચાર જ્યાં વરસાદી પાણી વહેતા થયા છે. પાણી ભરાતા અહીંયા લોકોને હાલાકી પણ પડી રહી છે. કલ્યાણપુરના ભાટિયા ગામના આ દ્રશ્યો છે કે જ્યાં અત્યારે પાણી ભરાઈ ચૂક્યા છે. ટ્રાફિક જામની સ્થિતિ ગામની અંદર પણ થઈ છે. ભાટિયા ગામના આ દ્રશ્યો છે કે જ્યાં વાહનનું જે પૈડું છે તે ડૂબી જાય તેટલા પાણી ભરાયેલા છે. ભાટિયા ગામમાં અત્યારે જાણે કે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે સતત સવારથી વરસાદ અહીંયા વરસી રહ્યો છે. હાલ વરસાદનું જોર ઓછું થયું છે, પરંતુ પાણી હજુ સુધી ઓસર્યા નથી. તેની પાછળનું કારણ એ છે કે અહીંયા નીચાણવાળો વિસ્તાર છે, ઢોળાવાળો વિસ્તાર છે, તેના કારણે પાણી ભરાઈ ગયા છે. જોકે ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ઓસરી પણ ગયા છે.
દ્વારકામાં વરસાદની આગાહી છે અને રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું, તેવામાં જોરદાર વરસાદ આખા દ્વારકા પંથકમાં વરસી રહ્યો છે અને અહીંયા જે દરિયો છે તે પણ તોફાની બનેલો છે. ગોમતી ઘાટ પાસે પોલીસનો બંદોબસ્ત ગોઠવાયેલો છે. છેલ્લા 4 દિવસથી આપણે સમાચાર જોઈએ છીએ કે અહીંયા 10થી 15 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને આજે તો હવે પોલીસનો બંદોબસ્ત એટલા માટે ગોઠવવો પડ્યો કારણ કે દરિયો વધારે તોફાની થઈ રહ્યો છે, દરિયામાં કરંટ વધી રહ્યો છે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો કાફલો અહીંયા તહેનાત છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા ધર્મેશ ઉપાધ્યાય, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ધર્મેશ, અહીંયા તો રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું, તેવામાં વરસાદની સ્થિતિ શું રહી સવારથી લઈ અત્યાર સુધીમાં દ્વારકામાં?
વિકાસ, વાત કરવામાં આવે તો દ્વારકા જિલ્લામાં રેડ એલર્ટ અપાયા બાદ સાર્વત્રિક વાદળછાયા વાતાવરણ વચ્ચે અસહ્ય ગરમી હતી, ત્યારે આજે સવારથી જ દ્વારકા જિલ્લામાં અલગ અલગ સ્થળોએ ભારે વરસાદ વરસ્યો હતો. ખંભાળિયા તાલુકાના અનેક ગામોમાં ખૂબ સારો એવો વરસાદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. સાથે સાથે વીજ પડવાથી એક દુઃખદ ઘટના પણ બની છે, એક વ્યક્તિનું મોત પણ થયું છે. તો દરિયો તોફાની હોય ત્યારે દ્વારકાના ગોમતીઘાટ સહિતના દરિયાઈ કિનારા વિસ્તારો પણ જ્યાં યાત્રિકોની અવરજવર સતત રહેતી હોય છે, ત્યારે મીડિયાના અહેવાલો બાદ આખરે તંત્ર જાગ્યું છે અને ગોમતી ઘાટે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને યાત્રિકોને અહીં અવરજવર કરવાની મનાઈ ફરમાવવામાં આવી છે. ત્યારે ભાટિયા સહિતના જે કલ્યાણપુર તાલુકાના ગામો છે ત્યાં મેઘરાજાની આજે પધરામણી થતા ક્યાંક ને ક્યાંક લોકોને ગરમીમાંથી રાહત મળી છે. તો દ્વારકા જિલ્લામાં અનેક ગ્રામ્ય વિસ્તારમાં વીજ પુરવઠો પણ ખોરવાયો છે, જેને લઈને લોકોને હાલાકી પડી રહી છે. સાથે સાથે રેડ એલર્ટ અપાયું હોય ત્યારે દ્વારકા જિલ્લામાં હજુ પણ વરસાદી માહોલ યથાવત છે. જી વિકાસ.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ. હવે વાત કરીશું કચ્છની. કચ્છના Nakhatranaમાં પણ વરસાદ આવ્યો છે. આમ તો ચોમાસું કચ્છમાં પહોંચ્યું નથી, પરંતુ જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે તેના કારણે કચ્છમાં વરસાદ આવી રહ્યો છે અને વરસાદને કારણે અહીંયા મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ ગયા છે. Nakhatranaમાં સામાન્ય વરસાદમાં જ અહીંયા પાણી ભરાઈ ગયા છે. દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કેટલો ધસમસતો પ્રવાહ અહીંયા વચ્ચે બજારમાંથી પસાર થઈ રહ્યો છે. મુખ્ય માર્ગ છે Nakhatranaનો કે જ્યાં વરસાદી પાણી ભરાયેલા છે અને આખો ઢોળાવાળો વિસ્તાર હોવાથી ખાસ નીચે અહીંયા પાણી ભરાયેલું છે. તેવામાં બજારોમાં પણ પાણી ઘૂસ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. કચ્છના Nakhatranaના દ્રશ્યો છે જ્યાં વરસાદે તો વિરામ લીધો છે, જોકે જાડી ઝાકળ પણ જે આ વરસાદી પાણીનો પ્રવાહ છે તેની સાથે તણાઈને આવી રહ્યા છે. જાણે કે શહેરની વચ્ચેથી કોઈ નદી પસાર થતી હોય તેવી સ્થિતિ હાલ Nakhatranaની સર્જાય છે. ઝરમર ઝરમર વરસાદ ચોક્કસથી અહીંયા વરસી રહ્યો છે, પરંતુ જે પાણી ભરાયેલા છે તેનો યોગ્ય રીતે નિકાલ થયો નથી અને જે કચરો છે, જાળી ઝાકળ છે તે પણ આ વરસાદી પાણીના વહેણ સાથે તરતા આપણને જોવા મળ્યા છે. નખત્રાણાના આ તમે દ્રશ્યો જોયા કચ્છમાં કે જ્યાં સવારથી જ વરસાદી માહોલ હતો અને એવી સ્થિતિ થઈ છે કે અહીંયા તો જાણે કે આખો રસ્તો જામ થઈ ગયો છે અને રસ્તો જામ કચરાના કારણે થયો છે. જે કચરું છે તે પણ આ જે વરસાદી વહેણ છે તેની સાથે હાલ બહાર આવ્યું છે. આ જે સાફ સફાઈ થવી જોઈએ બરાબરથી થતી નથી ને ઘણીવાર એવી સ્થિતિ પણ થતી હોય છે કે આ જે જાણી ઝાકળ હોય છે, કચરું હોય છે તે ઘણીવાર કેચપીટમાં, ડ્રેનેજમાં ફસાઈ જાય છે, તેના કારણે પણ પાણીનો નિકાલ થતો નથી. પ્રી મોન્સૂન કામગીરી એટલા માટે જ કરવાની હોય છે કારણ કે વરસાદની સિઝન આવે તેના 10-15 દિવસ પહેલા જ તમામે તમામ જે કેચપીટ હોય છે તેને સાફ કરવાની હોય છે, ડ્રેનેજને સાફ કરવાની હોય છે, પરંતુ તે કરાતું નથી અને અંતે પછી આવું પાણી ભરાતું હોય છે. સંવાદદાતા કૌશિક છયા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કૌશિક, નખત્રાણામાં તો શહેરની વચ્ચેથી જાણે કે નદી પસાર થતી હોય તેવી સ્થિતિ હાલ સર્જાઈ છે.
જી, ચોક્કસથી નખત્રાણા શહેરમાં બપોરે 2 થી 4 વાગ્યાના અરસામાં સારો એવો વરસાદ નોંધાયો છે અને તેની સાથે સાથે જોવા જઈએ તો નખત્રાણાના જે મુખ્ય માર્ગો છે, વથાણ ચોક, બસ સ્ટેશન વિસ્તાર અને મુખ્ય બજાર વિસ્તાર છે, ત્યાં ધસમસતો પ્રવાહ પડી રહ્યો છે. અને એટલું જ નહીં, દર વર્ષે આ જ પરિસ્થિતિ ઊભી થવા પામે છે. પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ ઉપર હોય તેવું તાલ અહીં જોવા મળી રહ્યો છે. અને અત્યારે 2 થી 4 વાગ્યા દરમિયાન સારો એવો વરસાદ પડતા વાહન ચાલકોને પણ હાલ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેની સાથે સાથે વેપારીઓને પણ હાલ સામનો કરવો પડી રહ્યો છે. અને નખત્રાણા સાથે જુદા જુદા ગ્રામ્ય વિસ્તારોમાં હાલ 2 થી 4 વચ્ચે સારો એવો વરસાદ નોંધાયો છે અને અબડાસા તાલુકામાં પણ હાલ સારો એવો વરસાદ નોંધાયો છે અને ભુજ તાલુકા વિસ્તારમાં પણ હાલ 2 થી 4 વાગ્યા દરમિયાન વરસાદી ઝાપટા વરસ્યા હોવાનું જાણવા મળે છે. અને હજુ પણ આગામી 48 કલાકમાં ભારે વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર કૌશિક તમામ જાણકારી આપવા બદલ. અને નખત્રાણાની સ્થિતિ તો એ થઈ છે કે અહીંયાથી તો તમે પસાર પણ નહીં થઈ શકો, એટલો બધો કચરો નદીના વહેણ સાથે આજે વરસાદી પાણીનો જે વહેણ છે, જે નદી જેવું લાગી રહ્યું છે તેની સાથે આવી રહ્યો છે. આ જે સ્થિતિ છે તે નિર્માણ ન પામવી જોઈએ, કારણ કે આખો રસ્તો જ અહીંયા તો જામ થઈ ગયો છે. જે જાણી ઝાખર છે તે પણ આ નદીના વરસાદી પાણીના વહેણની સાથે આવી રહ્યું છે, તેનો નિકાલ થવો જરૂરી છે. પ્રી મોન્સૂનના જે દાવા થતા હોય છે તે દાવા અહીંયા પોકળ સાબિત થઈ રહ્યા છે અને અંતે શહેરીજનો, અહીંયાના સ્થાનિકો, રહેવાસીઓ પરેશાન થતા હોય છે. આ પાણીનો યોગ્ય પ્રમાણે નિકાલ થવો જરૂરી છે, કારણ કે જે 2 થી 3 વાગ્યા સુધીમાં જે વરસાદ વરસ્યો, 1 કલાકનો જે વરસાદ છે તેમાં આ સ્થિતિ હાલ થઈ ચૂકી છે. અને કચ્છની વાત કરીએ તો હજુ એવો જોઈએ તેવો વરસાદ નથી વરસ્યો. સામાન્ય વરસાદમાં જો આવી સ્થિતિ થતી હોય તો પછી જ્યારે બારે મેઘ ખાંગા થતા હોય ત્યારે શું સ્થિતિ સર્જાશે તેની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. આની પાછળ અહીંયાનું જે સ્થાનિક પ્રશાસન છે તે જવાબદાર છે, કારણ કે આવો આટલો મોટી માત્રામાં જ્યારે કચરો એકઠો થાય છે ત્યારે તેને હટાવવાની તસ્દી પણ લેવાતી નથી અને અંતે કોઈ દુર્ઘટના પણ સર્જાઈ શકે છે. જો કોઈ નાના બાળક અહીંયાથી પસાર થાય તો તે પણ કદાચ આ જે વહેણમાં છે તે પ્રસરી શકે છે. તેવામાં અહીંયા તકેદારી રાખવી ખૂબ જ જરૂરી છે અને આશા રાખીએ કે અહીંયાનું જે સ્થાનિક તંત્ર છે આ દ્રશ્યો જોઈને પછી અહીંયાથી સાફ સફાઈ કરાવે, પાણીનો નિકાલ અહીંયાથી થાય તે જરૂરી છે. હવે વાત અમરેલી કે જ્યાં કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં વરસાદ પડ્યો છે. જાફરાબાદના દરિયામાં કરંટ જોવા મળ્યો છે. અમરેલીમાં પણ છેલ્લા 4-5 દિવસથી મેઘાવી માહોલ છે, તેવામાં આજે જાફરાબાદ, ચાંચ બંદર, શિયાળ બેટના દરિયામાં કરંટ જોવા મળ્યો છે. દરિયાનું રૌદ્ર સ્વરૂપ અહીંયા જોવા મળી રહ્યું છે. ઊંચા ઊંચા મોજા અહીંયા હાલ ઉછળી રહ્યા છે, કારણ કે સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર છે. અમરેલીમાં દરિયા કાંઠા જે વિસ્તારો છે, ખાસ જાફરાબાદના દરિયામાં આજે કરંટ ફરી એકવાર જોવા મળ્યો. અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બાબરા લાઠીમાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે. બે તાલુકામાં સિઝનનો વરસાદ પડી ગયો છે. સારો એવો વરસાદ અત્યાર સુધી બાબરામાં 7 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. લાઠીની વાત કરીએ તો 5 ઇંચ અને લીલિયામાં 3 ઇંચ સુધી વરસાદ નોંધાઈ ચૂક્યો છે. અન્ય તાલુકાની વાત કરીએ તો 2 ઇંચથી પણ ઓછો વરસાદ પડ્યો છે. ખેડૂતો સારા વરસાદની રાહ જોઈ રહ્યા હતા, તેવામાં હાલ વરસાદ અહીંયા સારો વરસી રહ્યો છે. સંવાદદાતા ફારૂક ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ફારૂક, અમરેલીમાં વરસાદને લઈ શું સ્થિતિ?
જી, જણાવી દઉં કે અમરેલી જિલ્લામાં વરસાદ છે છેલ્લા 3-4 દિવસથી સતત વરસી રહ્યો છે. ગ્રામીણ ગામડાઓમાં છે ત્યાં વરસાદ બહુ સારો હોય છે, પરંતુ સિટી મથકો છે ત્યાં વરસાદ ઓછો જોવા મળ્યો છે. ત્યાં મહત્વનું કારણ એ છે કે અમરેલી જિલ્લામાં જો સૌથી વધુ પડતો વરસાદ પડ્યો હતો તે બાબરા તાલુકામાં પડ્યો છે. બાબરા અને લાઠી બે તાલુકામાં વધુ પડતો વરસાદ છે તે સિઝનનો જોવા મળ્યો છે. 177 મીમી એટલે લગભગ 7 ઇંચ જેટલો વરસાદ છે તે બાબરામાં નોંધાયો છે, જ્યારે 5 ઇંચ ઉપરાંતનો વરસાદ છે તે લાઠીમાં નોંધાણો છે. જ્યારે લાઠી સાથે વાત કરી તો કુકાવાવ, વડિયા, સાવરકુંડલામાં 2.5 થી 3 ઇંચ વરસાદ નોંધાણો છે. જ્યારે સૌથી ઓછો વરસાદ છે તે જાફરાબાદના કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે, 14 મીમી જેટલો જ માત્ર વરસાદ નોંધાણો છે. એટલે માટે જગતના તાજ છે તે વધુ વરસાદ પડશે તેની રાહ જોઈ રહ્યા છે. હાલમાં જો વાત કરી તો ધારી ગીર પંથકના ગામોમાં વરસાદ પડ્યો હતો. લાઠીના શહેર વિભાગમાં પણ આજ વરસાદ પડ્યો હતો. ત્યારે હાલમાં જે રીતે વરસાદી વાતાવરણ છે, જોતા એવું લાગી રહ્યું છે કે હજી પણ 2 દિવસમાં વરસાદ છે તેવી ખેડૂતો પણ આશા સેવી રહ્યા છે.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ. હવે વાત કરીશું ભાવનગરની. ભાવનગરમાં પણ સવારથી જ વરસાદી માહોલ છે, તેવામાં આજે કુંભારવાડા વિસ્તારમાં વરસાદ નોંધાયો અને વરસાદ આવવાથી અનેક જગ્યાએ પાણી પણ ભરાવાની સમસ્યા સામે આવી છે. ઘૂંટણસમા પાણી કુંભારવાડા વિસ્તારમાં ભરાયેલા છે. કાગળ પર જ પ્રી મોન્સૂન કામગીરી જોવા મળી. કુંભારવાડામાં ચારે બાજુ વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે.
કુંભારવાડા વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં અત્યારે વરસાદે તો વિરામ લીધો છે, જોકે હજુ સુધી પાણી નથી ઓસર્યા, જેના કારણે લોકોના ઘરોમાં પણ વરસાદી પાણી ઘૂસી ગયા છે. તેમની ઘરવખરીને પણ નુકસાન થયું છે. સંવાદદાતા કૃણાલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કૃણાલ, કુંભારવાડામાં શું સ્થિતિ છે હાલ?
બિલકુલ વિકાસ, જો વાત કરીએ તો ભાવનગર શહેરમાં માત્ર 30 mm વરસાદ પડ્યો અને વરસાદે સીધી જ જે પ્રી મોન્સૂન કામગીરી મનપાની છે તેની પોલ ખુલતી હોય તેવા દ્રશ્યો અત્યારે હાલ ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં સામેથી આવ્યા છે. જોઈ શકાય છે દ્રશ્યોમાં પણ કે જે પ્રમાણે આ પ્રકારની સ્થિતિ છે તે સ્થિતિનું નિર્માણ મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી કર્યું છે. પ્રી મોન્સૂન કામગીરી પાછળ લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે, પરંતુ એ ખર્ચો જાય છે ક્યાં તે પણ એક મોટો પ્રશ્ન છે. કુંભારવાડા વિસ્તારમાં દર વખતે, એટલે કે આ પ્રથમ ચોમાસું આવું નથી કે જેમાં આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થતું હોય, પરંતુ આ વર્ષે પણ સામાન્ય વરસાદમાં મનપાના જે પ્રી મોન્સૂન કામગીરી છે તેની પોલ છે તે ચોક્કસથી કરી છે. હાલ લોકો જેના જે ઘરો છે તે ઘરોમાં પાણી ઘૂસવાની જે વાત છે તે પણ સામે આવી છે, દ્રશ્યો પણ સામે આવે છે, પરંતુ આમાં મનપા તંત્ર શું કરે છે હવે તે જોવું રહ્યું. વિકાસ.
બિલકુલ, આભાર કૃણાલ તમામ જાણકારી આપવા બદલ. સમાચાર બનાસકાંઠાથી. બનાસકાંઠામાં પણ ગઈકાલે અમીરગઢમાં વરસાદ હતો. આજે પણ અમીરગઢમાં ફરી એકવાર મેઘરાજા આવી પહોંચ્યા. ભારે ઉકળાટ બાદ અહીંયા વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદની શરૂઆત આજે ફરી એકવાર અમીરગઢમાં થઈ. અમીરગઢ તાલુકાના વિરમપુરમાં આજે વરસાદ આવ્યો છે. ધોધમાર વરસાદને પગલે લોકોમાં ખુશીનો માહોલ. ભારે વરસાદને કારણે કેટલીક જગ્યાએ પાણી પણ ભરાઈ ગયા છે, પરંતુ વરસાદ આવવાથી અત્યારે લોકોમાં ખુશીનો માહોલ છે. બીજી બાજુ કેટલીક જગ્યાએ ખેતરોમાં પણ વરસાદી પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. બનાસકાંઠાના અમીરગઢ તાલુકામાં આજે વિરમપુરમાં સારો વરસાદ આવ્યો. જામનગરની વાત કરીએ તો જામનગરમાં ચોમાસાનો જીવલેણ પ્રકોપ, અત્યાર સુધીમાં 4 લોકોના મોત થઈ ચૂક્યા છે. વીજળી પડવાથી 3 લોકોના મોત થયા, જ્યારે કે બળદગાડા સાથે તણાયેલા એક બાળકનું મોત થયું છે અને 20 પશુઓ પણ મોતને ભેટ્યા. કાલાવાડ પંથકમાં સૌથી વધારે 4 ઇંચ વરસાદ ખાબક્યો છે. તો આ ચોમાસાની સિઝનમાં લોકોએ વધારે સતર્કતા રાખવાની જરૂરિયાત છે, કારણ કે કોઈ દુર્ઘટના પણ સર્જાઈ શકે છે. તેવામાં અત્યાર સુધીમાં જામનગરમાં 4 લોકોના મોત થઈ ચૂક્યા છે. વીજળી પડવાથી 3 લોકોના મોત થયા છે. બળદગાડા સાથે તણાયેલા એક બાળકનું પણ મોત થયું છે. સાથે 20 પશુઓ પણ મોતને ભેટ્યા છે. જામનગરના કાલાવાડ પંથકમાં સૌથી વધારે 4 ઇંચ વરસાદ નોંધાયો છે અને આખો જે વિસ્તાર છે જાણે કે પાણીનું સામ્રાજ્ય અહીંયા છવાઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. કાલાવાડ પંથકના દ્રશ્યો છે કે જ્યાં શહેરી વિસ્તારો કે પછી શહેરી વિસ્તાર તમામ જગ્યાએ વરસાદી પાણી ફેલાયેલા છે, તેના કારણે લોકો પરેશાન છે. સ્થાનિક જે કોઝવે છે તેના પરથી પણ પાણી અત્યારે પસાર થઈ રહ્યું છે, તેવામાં લોકોએ ખાસ તકેદારી રાખવી જરૂરી છે. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં ઘણા બધા લોકો કોઝવે પરથી પસાર થવાનો પ્રયત્ન કરતા હોય છે, અંતે તેમાં ફસડાઈ પડે છે. એક આવી જ ઘટના જામનગરમાં બની કે જ્યાં કેટલાક લોકો અહીંયાથી પસાર થઈ રહ્યા હતા, કોઝવે પરથી પસાર થવાનો તેમણે પ્રયત્ન કર્યો અને તેમાં તે લપસી ગયા હતા. જોકે આસપાસના જે લોકો છે તેમણે બચાવ્યા હતા. દ્રશ્યો પરથી લાગી રહ્યું છે કોઈ વૃદ્ધ આમાં ફસાઈ ગયા હતા, જોકે તેમને બચાવવામાં આવ્યા છે. જ્યાં પણ આવા કોઝવે હોય છે ત્યાં લોકોએ કોઈ પણ પ્રકારની વધારે પડતી હિંમત ન રાખવી, ત્યાંથી પસાર ન થવું જોઈએ. ઘણા લોકો ત્યાંથી બાઇક ચલાવવાનો પણ પ્રયત્ન કરતા હોય છે અને ઘણી બધી દુર્ઘટના પણ આપણે કોઝવે પર જોઈ ચૂક્યા છે, એના કારણે લોકોના મોત પણ થાય છે. અહીંયા સારી બાબત એ હતી કે આસપાસના જે ગ્રામજનો છે, સ્થાનિકો ત્યાં હતા, તુરંત જ વૃદ્ધને મદદ મળી ગઈ. પરંતુ દર વખતે કોઈ મદદ માટે નથી આવતું, તે પણ ધ્યાન રાખવું જરૂરી છે. તેવામાં પહેલાથી જ તકેદારી રાખવી જરૂરી છે. જામનગરના દ્રશ્યો છે કે જેમાં અત્યાર સુધીમાં 4 લોકોના મોત થઈ ચૂક્યા છે. કાલાવાડ પંથક કે જ્યાં 4 ઇંચ કરતા પણ વધારે વરસાદ પડ્યો છે, તેના કારણે જળબંબાકારની સ્થિતિ છે અને વીજળી પડવાથી પણ લોકોના મોત થઈ રહ્યા છે. જ્યારે પણ ભારે વરસાદ આવે છે લોકો સૌપ્રથમ ઝાડ નીચે ઉભા રહી જાય છે, પરંતુ લોકોએ ઝાડ નીચે ઊભું ન રહેવું જોઈએ, કારણ કે ત્યાં તુરંત જ વીજળી પકડાઈ જાય છે. તેવામાં કોઈ એવા સુરક્ષિત સ્થાને જતા રહેવું જોઈએ. બીજી મહત્વની બાબત એ પણ છે કે આપણે હવામાન વિભાગ વરસાદની આગાહી તો કરે છે, પરંતુ વીજળીની આગાહી કરી શકાતી નથી. તેવામાં ગમે તે સ્થળે ગમે ત્યારે વીજળી પડી શકે છે. આવી સ્થિતિમાં તકેદારી ખૂબ જ રાખવી જરૂરી છે. જામનગરના દ્રશ્યો છે કે જ્યાં આખું જે ગામ છે તે પાણીના સામ્રાજ્ય હેઠળ આવી ગયું છે. ગામમાંથી નદી વહેતી હોય તેવી સ્થિતિ જામનગરની છે. ચારે બાજુ પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. હજુ સુધી પાણીનો નિકાલ થયો નથી. ઘણા બધા લોકોના ઘરોમાં પણ વરસાદી પાણી ઘૂસી ગયા છે. તેમનો ઘરમાં રહેલો જે માલ સામાન છે, ઘર વખરી છે, તેને પણ નુકસાન પહોંચી રહ્યું છે અને કેઝ્યુઅલિટી પણ બની રહી છે. જે સમાચાર આવ્યા તે અનુસાર 4 લોકોના મોત થયા છે, 3 લોકોના વીજળી પડવાથી મોત થયા, 20 પશુઓના પણ મોત થયા અને એક બાળક છે તેનું પણ મોત જામનગરમાં થયું છે. જામનગરમાં વરસાદની આગાહી પહેલાથી જ કરવામાં આવી હતી. દ્વારકામાં આ તરફ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જામનગરમાં પણ વરસાદની આગાહી છે. તેવામાં લોકોએ આ સિઝનમાં તકેદારી રાખવી જરૂરી છે. જુનાગઢની વાત કરીશું કે જ્યાં આજે ફરી એકવાર મેઘરાજાનું આગમન થયું. ભવનાથ પંથક સહિતના અનેક વિસ્તારોમાં આજે વરસાદ આવ્યો. સાબલપુર, દૌલતપુરા, મજીવડી સહિતના વિસ્તારો કે જ્યાં આજે હળવો વરસાદ આવ્યો તો વરસાદની તીવ્રતા અહીંયા ઓછી હતી.
જુનાગઢના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. એક બાજુ ભવનાથની તળેટી દેખાઈ રહી છે અને બીજી બાજુ અહીંયા મેઘરાજા હેત વરસાવી રહ્યા છે. ખૂબ જ આહલાદક દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. ધરતી પર જાણે કે સ્વર્ગ આવી ગઈ હોય તેવી સ્થિતિ જુનાગઢમાં અહીંયા સર્જાયેલી છે. જુનાગઢમાં જાણે કે ઇન્દ્રદેવ મહેરબાન થયા છે અને બીજી બાજુ જે વરસાદ વરસ્યો તેના કારણે કેટલીક જગ્યાએ હજુ પણ વરસાદી પાણી ભરાયેલા છે. વરસાદી પાણી ઓસર્યા નથી. આજે ચોક્કસથી હળવો વરસાદ આવ્યો છે કે આવા હળવા વરસાદમાં પણ સ્થિતિ એવી છે કે પાણી ભરાયેલા છે. હવે વાત કરીશું કચ્છના નખત્રાણા વિશે કે જ્યાં તમે જોઈ રહ્યા છો નખત્રાણાનું જે આખું બજાર છે તે અત્યારે પાણીના સામ્રાજ્ય હેઠળ આવી ગયું છે, કારણ કે જે 2 કલાકમાં જે વરસાદ વરસ્યો તેના કારણે આખો જે મુખ્ય માર્ગ છે તેના પર ટ્રાફિક જામ થયો છે. ટ્રાફિક જામ શેના કારણે થયો છે? આ કચરાના કારણે, જાડી ઝાખડના કારણે, કારણ કે જે પાણી ભરાયા છે તેની સાથે આખું જે કચરું છે તે પણ બહાર આવી રહ્યું છે અને આખું જે વિસ્તાર છે તે બાનમાં લેવાઈ ગયો છે. વરસાદના કારણે આખો જે મુખ્ય માર્ગ છે તે બ્લોક થઈ ગયો છે. નખત્રાણા જાણે કે આખો વિસ્તાર જ્યાંથી વચ્ચેથી નદી પસાર થતી હોય તેવી સ્થિતિ અહીંયા હાલ સર્જાય છે અને ઘણી બધી દુર્ઘટના પણ આવી સર્જાતી હોય છે. જામનગરની આપણે જે વિગત હમણાં જોઈ કે જેમાં એક બાળક તણાઈ ગયો હતો આવા વહેણમાં, તેવામાં આવી સ્થિતિ અહીંયા પણ થઈ શકે છે. તેવામાં અહીંયાનું સ્થાનિક પ્રશાસન છે તેણે જાગવાની એટલા માટે જરૂરિયાત છે, કારણ કે કોઈ મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકે છે. નાના બાળકો છે, ખાસ તેમની તકેદારી રાખવી જરૂરી છે. અને બીજી બાજુ જે પ્રી મોન્સૂન કામગીરીની વાત કરવામાં આવે છે તે આખરે ક્યાં છે તે એક મોટો સવાલ છે. 10-15 દિવસ પહેલા કહેવામાં આવે છે કે અમે આ પ્રી મોન્સૂન કામગીરી કરી છે, અમે જે વૃક્ષો હટાવ્યા છે, અમે ડ્રેનેજની સાફ સફાઈ કરી છે, અમે કેચપીટ સાફ સફાઈ કરી છે, પરંતુ કશું કરાતું નથી અને અંતે પછી લોકો પરેશાન થતા હોય છે. બીજા દ્રશ્યો છે કેટલો પાણીનો ધસમસતો પ્રવાહ, વરસાદી પાણીનો ધસમસતો પ્રવાહ અહીંયાથી પસાર થઈ રહ્યો છે અને વચ્ચેથી જ્યારે એક યુવકે બાઇક સાથેથી નીકળવાનો પ્રયત્ન કર્યો ને તે અહીંયા ફસાઈ ગયો હતો. જો કે સારી બાબત એ છે કે આસપાસના 2 થી 3 લોકોએ તેને બચાવી લીધો અને અહીંયા કોઈ મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકી હોત. ઘણા બધા લોકો એવા હોય છે કે જે આવી રીતે હિંમત કરતા હોય છે, આવા પ્રવાહમાંથી પસાર થવાનો કોઝવે હોય છે, કોઝવે ભરાયેલા હોય છે, ત્યાંથી પણ લોકો નીકળવાનો પ્રયત્ન કરે છે, પરંતુ તે મોતને આમંત્રણ આપવા સમાન છે. આવી કોઈ પણ બેદરકારી લોકોએ ન દાખવવી જોઈએ. સંવાદદાતા કૌશિક અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. કૌશિક, નખત્રાણાથી જે દ્રશ્યો આવી રહ્યા છે તે ખૂબ જ ભયંકર દ્રશ્યો છે, કારણ કે એક બાજુ પાણીનો ધસમસતો પ્રવાહ પસાર થાય છે, વચ્ચેથી એક યુવક બાઇક લઈને પસાર થઈ રહ્યો છે, તેનો જીવ માંડ માંડ બચે છે. બીજી બાજુ નખત્રાણાની જે બજાર છે ત્યાં તો આખો રસ્તો જ જામ થઈ ચૂક્યો છે.
જી ચોક્કસથી પશ્ચિમ કચ્છના નખત્રાણાની જો વાત કરીએ તો 2 થી 4 વાગ્યા દરમિયાન સારો એવો વરસાદ નોંધાયો છે. તેની સાથે સાથે જોવા જઈએ તો મુખ્ય બજાર વિસ્તારમાં જે પાણી ભરાવાની સમસ્યા છે તે યથાવત રહેવા પામી છે અને જીવના જોખમે એક બાઇક ચાલક પણ એક બાઇક પાણીમાંથી કાઢી રહ્યો છે, તે પણ દ્રશ્યમાન થઈ રહ્યો છે અને સ્થાનિક લોકોએ તેને બચાવી લીધો હતો. ત્યારે અવારનવાર આવી ઘટનાઓ બનવા પામે છે, ત્યારે લોકોએ જ જાગૃતિ દાખવવી જરૂરી બની રહે છે અને જ્યાં ઊંડા પાણી છે ત્યાં જવું ન જોઈએ તે પણ અપીલ કરવામાં તંત્ર દ્વારા આવી છે. જી.
બિલકુલ, આભાર કૌશિક તમામ જાણકારી આપવા બદલ. નખત્રાણાના તમે દ્રશ્યો જોયા કે જ્યાં કેવી સ્થિતિ વરસાદને કારણે સર્જાય છે. વરસાદ તો આવે છે અને પાણી પણ ભરાતું હોય છે, પરંતુ 4-4 કલાક સુધી પાણી ભરાયેલું રહે એ અહીંયા યોગ્ય નથી. પ્રી મોન્સૂન કામગીરી ખરા અર્થમાં થવી જોઈએ, લોકોની જાન સહી સલામત રહે, લોકોનો જે જીવ જોખમમાં ના મુકાય તેની અહીંયા ધ્યાન પ્રશાસને રાખવાની જરૂરિયાત છે. નખત્રાણાના આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં કઈ રીતે પરિસ્થિતિ સર્જાય છે, પરિસ્થિતિ વિકટ બની ચૂકી છે. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં એક યુવક પાણીના ધસમસતા પ્રવાહમાંથી પસાર થવાનો પ્રયત્ન કરે છે. તેને એવો વિશ્વાસ હતો કે તે બાઇકની સ્પીડ વધારે રાખીને તેમાંથી નીકળી જશે, પરંતુ પાણી સાથે ક્યારે પણ રમત ન રમવી જોઈએ. અને આ એક ઉદાહરણ છે, કારણ કે ઘણી બધી એવી પરિસ્થિતિ આપણે જોઈ છે કે જ્યાં જે લોકો પાણીને આસાનીથી લે છે અને તેની સાથે રમત કરવા જાય છે, ઘણીવાર પાણી તેમની સાથે રમત કરી લે છે અને આવી સ્થિતિ થતા થતા અહીંયા નખત્રાણામાં રહી ગઈ છે કે જ્યાં એક બાઇક જે તણાતા રહી ગઈ, યુવક પણ બચી ગયો કારણ કે આસપાસના લોકો તેને બચાવી લીધો હતો, તેની બાઇક ખેંચી લીધી, તેને પણ બહાર કાઢ્યો. બીજી બાજુ નખત્રાણાના મુખ્ય બજારના દ્રશ્યો તમે જોયા કે આખું બજાર પાણીના સામ્રાજ્ય હેઠળ આવી ગયું છે, કારણ કે ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે અને પાણીની સાથે બધો કચરો પણ બહાર આવી રહ્યો છે. આખો રસ્તો છે તે જામ થઈ ગયો છે, લોકોની દુકાનોમાં પણ વરસાદી પાણી ઘૂસી ગયું છે. આખું જે મુખ્ય માર્ગ છે તે તળાવમાં જાણે કે પરિવર્તિત થઈ ગયો છે. તળાવની વચ્ચે જાણે કે આખું બજાર બનાવવામાં આવ્યું હોય તેવી સ્થિતિ નખત્રાણામાં જોવા મળી રહી છે. વરસાદ જો કે અહીંયા વરસાદે વિરામ લીધો છે, વરસાદ હજુ સુધી અહીંયા વરસ્યો નથી. વરસાદે વિરામ લીધો હોવા છતાં પણ આ જે પાણી છે તેનો નિકાલ થતો નથી. આખરે કેમ આવી સ્થિતિ દર વર્ષે સર્જાતી હોય છે? લોકો પાસેથી લાખોનો ટેક્સ પાલિકા હોય, નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય, તે ટેક્સ લોકો પાસેથી વસૂલે છે, પરંતુ આ ટેક્સના બદલામાં લોકોને પરેશાની આપવામાં આવે છે.